તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. તો મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અપરંપાર કૃપાથી આવતીકાલે સવારે ચોક્કસ અગિયાર વાગીને ત્રીસ મિનિટ વાગ્યાથી આ પાંચ રાશિઓનું ભાગ્ય અચાનક ચમકી ઉઠશે. મિત્રો, આ લોકોના જીવનમાં એક પછી એક મોટા આનંદના સમાચાર મળવાના છે. મિત્રો, બાર રાશિઓમાંથી ભગવાન વિષ્ણુ હવે આ પાંચ ખાસ રાશિઓ પર ખૂબ જ પ્રસન્ન થયા છે અને મિત્રો, તેના કારણે હવે આ લોકોના જીવનમાંથી દુઃખ, કષ્ટ અને પરેશાનીઓ દૂર થવાની છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ પાંચ રાશિના જીવનમાં હવે સુખ, શાંતિ, સમૃદ્ધિ અને આનંદની નવી શરૂઆત થવાની છે. મિત્રો, આવતા દિવસોમાં તેમની જિંદગીની દિશા સંપૂર્ણ બદલાઈ જશે અને દરેક ક્ષેત્રમાં સફળતા હાથ લાગશે. તો મિત્રો, હવે તમને પણ વિચાર આવી રહ્યો હશે કે આખરે કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેઓના જેઓના ભાગ્ય પર ભગવાન વિષ્ણુજીની કૃપા આવતીકાલે સવારે અગિયાર વાગ્યે ત્રીસ મિનિટ વાગ્યાથી ચમકવા જઈ રહી છે અને જેમને મળશે અનેક પ્રકારના મોટા સુખદ સમાચાર. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં એવી જ ખુશનસીબ રાશિઓ વિશે વિગતે વાત કરવા જઈ રહ્યા છીએ. તો મિત્રો, એટલા માટે વિનંતી છે કે તમે આ વિડીયો શરૂઆતથી અંત સુધી જરૂર સાંભળજો, એક પણ ક્ષણ ચૂકી ન જશો, કારણ કે મિત્રો, આ વિડીયો તે પાંચ રાશિ માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો ચાલો મિત્રો, હવે વિડીયો આગળ વધારીએ. તો મિત્રો, સૌપ્રથમ ભગવાન વિષ્ણુજીના સાચા ભક્તોએ આ વિડીયોને એક પ્યારી લાઈક જરૂર કરજો અને મિત્રો, કોમેન્ટ બોક્સમાં શ્રદ્ધાપૂર્વક લખજો જય શ્રી હરિ વિષ્ણુ. તમારો આ નાનો પ્રયાસ ભગવાન વિષ્ણુજીનો આશીર્વાદ તમને અને તમારા આખા પરિવારને પ્રાપ્ત કરાવશે. તો મિત્રો, હવે જાણીએ કે એ કઈ પાંચ ભાગ્યશાળી રાશિઓ છે જેના પર આવતીકાલે સવારે અગિયાર વાગ્યે ત્રીસ મિનિટ વાગ્યાથી ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા વરસવાની છે.
તો મિત્રો, જ્યોતિષશાસ્ત્ર અનુસાર આપણા જીવનમાં રાશિઓ અને ગ્રહ નક્ષત્રોની સ્થિતિનો ખૂબ જ ઊંડો પ્રભાવ પડે છે. આના આધારે આના આધારે જ માણસના ભવિષ્ય અને આવનારા સમયનું અનુમાન લગાવવામાં આવે છે મિત્રો. અને મિત્રો, જ્યારે ગ્રહોની સ્થિતિમાં ફેરફાર થાય છે ત્યારે તેનો સીધો અસર કેટલીક રાશિઓ પર પડે છે. દરેક માણસના જીવનમાં ક્યારેક સારો સમય આવે છે અને મિત્રો, ક્યારેક મુશ્કેલ સમય પણ. જો ગ્રહોની દશા અનુકૂળ હોય તો જીવનમાં સુખ અને સફળતા મળે છે, પરંતુ જો ગ્રહોની સ્થિતિ અનુકૂળ ન હોય તો અનેક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, હવે ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની કૃપાથી એક અદ્ભુત અને શુભ સંયોગ બની રહ્યો છે. મિત્રો, આ સંયોગના કારણે આ પાંચ રાશિઓ પર વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા દ્રષ્ટિ રહેશે અને મિત્રો, આ લોકોનું ભાગ્ય હવે તેમના પક્ષમાં રહેશે અને આ સમય તેમના જીવનનો સૌથી શુભ અને ભાગ્યશાળી સમય સાબિત થશે. ભગવાન વિષ્ણુજીના દિવ્ય આશીર્વાદથી હવે આ પાંચ રાશિઓને ભાગ્યનો ભરપૂર સાથ મળશે મિત્રો, અને તેમના જીવનમાં દરેક દિશાથી આનંદ અને સુખની વર્ષા થવાની છે મિત્રો. તો ચાલો મિત્રો, જાણીએ કે આખરે એ કઈ પાંચ ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ છે જેના પર ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા વરસી રહી છે. તો મિત્રો, હવે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. તો મિત્રો, કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો માટે ભગવાન વિષ્ણુનો આશીર્વાદ જીવન બદલાવી નાખનાર સાબિત થવાનો છે મિત્રો. હવે મિત્રો, તમારા જીવનમાં ખુશીનો ખજાનો ખુલી રહ્યો છે. વિષ્ણુ ભગવાન તમારા દરેક પ્રયત્નને સફળતા અપાવનાર છે મિત્રો. મિત્રો, તમે અત્યાર સુધી જે પણ મહેનત કરી છે તેનું ફળ હવે તમને મળવાનું છે મિત્રો, અને તમારા અટકેલા કાર્યો હવે પૂર્ણ થવા લાગશે અને જે લોકો ધંધામાં છે તેમને મોટો નફો થવાની શક્યતા છે.
તમારો વ્યવસાય દિવસે બમણો અને રાત્રે મિત્રો ચાર ગણો વધશે અને દરેક તરફથી લાભ જ લાભ મળશે. કુંભ રાશિવાળા મિત્રો, હવે તમારા જીવનમાં આનંદ, સમૃદ્ધિ અને સંતોષનો સમય આવી રહ્યો છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો બંને મળશે મિત્રો. અને જે લોકો નોકરીની શોધમાં છે તેમને હવે તેમની મનપસંદ નોકરી મળી શકે છે મિત્રો. જો મિત્રો તમારો કોઈ પૈસા ક્યાંક ફસાયેલા છે તો તે હવે પણ ટૂંક સમયમાં પાછા મળશે અને વ્યવસાયમાં જે અડચણો આવી રહી હતી તે દૂર થશે અને જીવનમાં નવી ઉર્જા અને સફળતા આવશે. કુંભ રાશિવાળા લોકો, આ સમય વિષ્ણુ ભગવાનની કૃપાથી તમારો સુવર્ણ સમય છે. તો મિત્રો, આ તકને હાથમાંથી જવા ના દો, દરેક અવસરનો પૂરો લાભ લ્યો, કારણ કે મિત્રો આવતા દિવસો તમારા જીવનમાં અઢળક ખુશીઓ લઈને આવી રહ્યા છે મિત્રો. હવે મિત્રો, જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો ધન રાશિ. તો મિત્રો, ધન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો ધન રાશિના જાતકોને જણાવી દઈએ કે ધન રાશિના લોકોને પણ ભગવાન વિષ્ણુજીની કૃપા ખૂબ જ જલ્દી મોટી સારા સમાચાર મળવાની સંભાવના છે. અને મિત્રો, તમારી મહેનત અને સંપૂર્ણનું હવે સુંદર પરિણામ મળશે. જે કાર્ય માટે તમે લાંબા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા તે હવે સફળ થશે અને તમારા જીવનમાં આનંદની લહેર દોડશે અને તમારા બધા અટકેલા કામો હવે એક પછી એક પૂર્ણ થશે મિત્રો. અને મિત્રો, ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી આ સમય મિત્રો તમારા માટે અત્યંત શુભ છે. તમે પરિવાર અને મિત્રોનો પૂરતો સહકાર મળશે અને સમાજમાં તમારું માન સન્માન વધશે. હવે સુધી જે ધન સંબંધિત અડચણો અથવા મુશ્કેલીઓ તમે ભોગવી રહ્યા હતા તે મિત્રો હવે પૂર્ણ રીતે દૂર થશે. અને મિત્રો, તમારા જીવનમાં ધન લાભ અને પ્રગતિના નવા અવસર ખુલવાના છે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે અને તમારા બધા પ્રયત્નો હવે સફળ સાબિત થશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી ધન રાશિના લોકો નોકરીમાં પ્રમોશન અને પગાર વધારો મેળવી શકશે મિત્રો. અને મિત્રો, વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી હવે તમારા જીવનની બધી પરેશાનીઓ અંત આવવાનો છે.
અને તમારા જીવનમાં ખુશીઓની વરસાદ થશે અને તમારો દરેક દિવસ પહેલાં કરતાં વધુ આનંદદાયક અને ઉજ્જવળ બનશે. હવે મિત્રો, સમય આવી ગયો છે તેનો નવો પ્રારંભ કરો, કારણ કે મિત્રો, ભાગ્ય હવે સંપૂર્ણ તમારા પક્ષમાં છે. હવે મિત્રો, જે આગળની જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. તો મિત્રો, સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના લોકોને જણાવી દઈએ કે સિંહ રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ સાબિત થવાનો છે મિત્રો, કારણ કે મિત્રો, ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા હવે તમારા પર બની રહી છે અને વિષ્ણુ ભગવાનની કૃપાથી તમારા જીવનના જીવનના બધા અટકેલા કામો હવે ધીમે ધીમે પૂર્ણ થવા લાગશે. જે કાર્યો લાંબા સમયથી અટકેલા હતા તે મિત્રો હવે સફળતાપૂર્વક પૂરા થશે. સિંહ રાશિવાળા લોકો, આવતા દિવસોમાં તમને એવી ખુશખબરી મળવાની છે જેના વિશે તમે કદાચ ક્યારેય વિચાર્યું પણ નહીં હોય મિત્રો. મિત્રો, આ ખુશખબરી તમારા જીવનમાં નવી દિશા લાવશે અને તમને નોકરી સંબંધિત કોઈ મોટી સફળતા મળી શકશે અથવા તો વ્યવસાયમાં મોટો નફો થવાની શક્યતા છે. અને જે લોકો ધંધા વ્યવસાયમાં છે તેમને જૂના રોકાણમાંથી હવે બમણો નફો મળી શકે છે મિત્રો. જો મિત્રો તમારા પૈસા ક્યાંક અટકાયેલા છે તો હવે તે પાછા મળવાના ભાગ્ય તમારા તરફ વળી રહ્યું છે. વ્યવસાયમાં આવેલી બધી મુશ્કેલીઓ હવે દૂર થશે અને તમારું કામ સતત આગળ વધતું જોવા મળશે મિત્રો. તમને તમારા જીવનમાં નવી ઉર્જા, નવી પ્રેરણા અને એક નવી ખુશીની અનુભૂતિ થશે, કારણ કે મિત્રો, વિષ્ણુ ભગવાનની કૃપા તમારા પર પૂર્ણ રીતે છે. સિંહ રાશિના લોકો, તમે જે પણ કામ હાથમાં લેશો તે કામ ચોક્કસ સફળ થશે. જે દંપતી સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને હવે એ સુખ મળવાનું છે મિત્રો, જેના કારણે ઘરમાં આનંદ અને ખુશી છવાઈ જશે. હવે મિત્રો, જે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના જાતકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ છે, કારણ કે મિત્રો, ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની અપાર કૃપા હવે તમારા ઉપર વરસવા જઈ રહી છે.
ખૂબ જ જલ્દી મિત્રો તમારા જીવનમાં એવી શુભ ખબર મળશે જેની તમે મિત્રો લાંબા સમયથી રાહ જોઈ રહ્યા હતા. તમે જે મહેનત કરી છે તેનું હવે તમને યોગ્ય ફળ મળશે મિત્રો. અને તમારા પરિશ્રમ અને સમર્પણથી કરેલા બધા પ્રયત્નો હવે સફળ પરિણામ આપશે મિત્રો. અને મિત્રો, તમારા જીવનમાં ખુશીની વર્ષા થશે અને ચહેરા પર સ્મિત ખીલી ઉઠશે અને ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી તમારા બધા અટકેલા કામ સમયસર પૂર્ણ થશે અને તમને પરિવાર અને મિત્રોની સંપૂર્ણ મદદ મળશે. અને વિષ્ણુ ભગવાનની અપરંપાર કૃપાથી મિત્રો હવે તમારા જીવનની ધન સંબંધિત બધી મુશ્કેલીઓ દૂર થવાની છે મિત્રો. મિત્રો, તમારા માટે ધન પ્રાપ્તિના અનેક અવસર ઊભા થશે, જેના કારણે મિત્રો આર્થિક સ્થિતિ મજબૂત બનશે, આવકમાં વધારો થશે અને તમારા જીવનમાં લાભ, સફળતા અને સમૃદ્ધિના નવા દ્વાર ખુલશે. અને જે લોકો નોકરી કરે છે તેમના માટે આ સમય ખાસ શુભ સાબિત થશે, કારણ કે મિત્રો નોકરીમાં પ્રમોશન અને પગારમાં વધારો થવાની પૂરી શક્યતા છે. અને જે લોકો વેપાર કરે છે તેમને પણ સારા નફાના સંકેત મળી રહ્યા છે મિત્રો. અને ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા હવે મીન રાશિના લોકો ઉપર છે, જેના કારણે મિત્રો તમારા જીવનની બધી અડચણો દૂર થશે અને તમને મળશે અપરંપાર ખુશીઓ, જે તમારું જીવન બદલી નાખશે મિત્રો. હવે મિત્રો આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે પાંચમા નંબરની, તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિથુન રાશિના લોકો પર પણ વિષ્ણુ ભગવાનની અપાર કૃપા વરસી રહી છે. મિત્રો આ રાશિના લોકોને ધન લાભ થવાની મોટી શક્યતા છે અને જે લોકો ધંધામાં છે તેમને તેમના કામમાં તેજી અને વૃદ્ધિ જોવા મળશે અને જે નોકરીમાં છે તેમને પ્રમોશન અથવા નવી નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે મિત્રો. અને જે લોકો વિદેશમાં અભ્યાસ કરવા કે નોકરી કરવા ઈચ્છે છે તેમના માટે હવે આ સમય અવસરોથી ભરેલો છે મિત્રો. વિષ્ણુ ભગવાનની કૃપાથી તેઓને દિશામાં નવી શરૂઆત કરવાની તક મળી શકે છે.
અને તમારી આવકમાં વધારો થશે અને અટકેલા કાર્ય હવે પૂરા થવા લાગશે. તમે જે યોજનાઓ મિત્રો બનાવી હતી તે હવે સફળતા તરફ આગળ વધી રહી છે મિત્રો, અને તમારા આનંદનો પાર નહીં રહે. મિથુન રાશિના લોકો, આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે. વિષ્ણુ ભગવાનના આશીર્વાદથી તમારા જીવનમાં સકારાત્મકતા વધશે મિત્રો. આ શુભ સમયનો પૂરો લાભ લો મિત્રો અને શક્ય તેટલો બીજાની ભલાઈ માટે કાર્ય કરો, એથી તમારું ભાગ્ય વધુ મજબૂત બનશે મિત્રો અને દોઢો લાભ મળશે. હવે મિત્રો, આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મકર રાશિ. તો મિત્રો, મકર રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મકર રાશિના લોકોને જણાવી દઈએ કે મકર રાશિના લોકો માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયક રહેવાનો છે મિત્રો, કારણ કે મિત્રો ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા તેમની પર બની રહી છે. મિત્રો, આ સમય દરમિયાન મકર રાશિના લોકોના દાંપત્ય જીવનમાં પ્રેમ અને મીઠાશ વધશે. પતિ પત્ની વચ્ચે સુમેળ અને સમજ વધવાની મન આનંદથી રહેશે. નોકરી કરતા લોકો માટે ઉચ્ચ પદ પર પ્રમોશન મળવાની સંભાવના છે અને વ્યવસાય કરતા લોકોને વ્યવસાયમાં મોટો નફો થશે. સાથે સાથે અચાનક ધન લાભના પણ યોગ બન્યા છે મિત્રો, જેનાથી મિત્રો આર્થિક સ્થિતિ મજબૂત બનશે. અને મિત્રો, જો તમે તમારી વાણી અને વર્તન પર નિયંત્રણ રાખશો તો ઘણા અટકેલા કાર્ય પણ સહેલાઈથી પૂર્ણ થઈ જશે. ઓફિસ કે ધંધામાં તમામ કામ સમયસર થઈ જશે મિત્રો. યાદ રાખજો મિત્રો જ મિત્રો જેટલું તમે ગરીબ અને જરૂરિયાતમંદ લોકોની મદદ કરશો એટલું જ વધુ ભગવાન વિષ્ણુની કૃપા તમારું રક્ષણ કરશે. વ્યવસાયિક ક્ષેત્રમાં તમને નવી સફળતાઓ અને તકો પ્રાપ્ત થવાની શક્યતા છે. ભગવાન વિષ્ણુજીના આશીર્વાદથી નવા આવકના સ્ત્રોતો ખુલી જશે અને જીવનમાં પ્રગતિના નવા દ્વાર ખુલી જશે. અને મિત્રો, નવો વાહન કે મિલકત મિલકત ખરીદવાના પણ ઉત્તમ યોગ છે. સાચું કહીએ તો ભગવાન વિષ્ણુજીની કૃપાથી મકર રાશિ માટે આ સમય મિત્રો સંપૂર્ણ લાભદાયક સાબિત થશે. મિત્રો, આ સુવર્ણ તકનો પૂરો લાભ ઉઠાવો અને સમયને હાથમાંથી જવા ન દો.
હવે મિત્રો, આગળની જે સાતમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના જાતકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકો માટે આ સમય ધન, સફળતા અને પ્રગતિથી ભરેલો રહેશે. કાર્યક્ષેત્રમાં નવા અવસર મળશે અને ઘણા નવા માર્ગ ખુલી જશે. તમને ફક્ત ધન લાભ જ નહીં મળે, પણ વ્યવસાયમાં વિશાળ વૃદ્ધિ પણ જોવા મળશે. જેઓ નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગારમાં વધારો મળવાની શક્યતા છે મિત્રો. અને જે લોકો વિદેશમાં નોકરી કે વ્યવસાય કરવાનું સપનું જોતા હતા તેમનું મિત્રો સપનું હવે પૂરું થવાનું છે. ભગવાન વિષ્ણુજીની વિશેષ કૃપા કન્યા રાશિના લોકો પર સતત બની રહી છે. વ્યવસાયિક લોકોને ધંધામાં મોટો નફો મળશે અને અચાનક પૈસાના લાભના પણ ઘણા અવસર આવશે મિત્રો. જેઓ સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તેમને સંતાન સુખ મળશે અને પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે મિત્રો. પ્રેમ સંબંધો મજબૂત બનશે અને એકબીજામાં વિશ્વાસ વધશે. જે લોકો નવું ઘર કે વાહન લેવા ઈચ્છે છે તેમના માટે મિત્રો પણ આ સમય અનુકૂળ છે. ભગવાન વિષ્ણુની કૃપાથી કન્યા રાશિના લોકોની બધી મનોકામનાઓ પૂરી થશે અને મિત્રો જીવનમાં ધન, પ્રતિષ્ઠા, યશ અને સફળતા વધશે અને જીવનમાં એક નવી દિશા મળશે. સાચે જ આ સમય કન્યા રાશિના લોકો માટે જીવન બદલાવી નાખનાર સમય સાબિત થશે મિત્રો. અને મિત્રો, હવે આગળની રાશિ વિશે જાણતા પહેલા જો તમે મિત્રો હજી સુધી આ અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ મિત્રો તરત જ સબસ્ક્રાઈબ કરી લો, જેથી તમને આવા જ ધાર્મિક અને પ્રેરણાત્મક અને જ્ઞાનવર્ધક વિડીયો સમયસર મળી શકે. તો મિત્રો, ચાલો હવે આગળની જે લાસ્ટ નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો, તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો પર પણ ભગવાન વિષ્ણુ હરિ વિષ્ણુજીની કૃપા સતત બની રહી છે. મિત્રો, આ આશીર્વાદના કારણે ઘણા સમયથી અટકેલા કાર્ય હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. જો મિત્રો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હોય તો હવે તે પાછા મળવાની શક્યતા છે.
તમે દેવામાંથી મુક્ત મુક્તિ મેળવી શકશો અને તમારા બધા પ્રયત્નો સફળ થશે. અને મિત્રો, સમાજમાં તમારું માન અને પ્રતિષ્ઠા વધશે. ભગવાન વિષ્ણુજીની કૃપાથી તુલા રાશિના લોકોની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. ધંધામાં અચાનક નફો થશે અને ઘરમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે. અને મિત્રો, તમારા બધા કામ સમયસર પૂરા થશે અને પરિવારમાં ખુશીઓ છવાઈ જશે. પરંતુ એક વાત ધ્યાનમાં રાખશો, તમારા ક્રોધ અને તીવ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જરૂરી છે, કારણ કે મિત્રો, આ નિયંત્રણ જ તમારી પ્રગતિની ચાવી છે. ભગવાન વિષ્ણુની કૃપાથી હવે મિત્રો, તમારા જીવનમાં દરેક અધૂરું કામ સફળતાપૂર્વક પૂરું થશે. તુલા રાશિના લોકો માટે સંતાન સુખ પ્રાપ્ત થશે અને મિત્રો, જીવનમાં સકારાત્મક ઊર્જા વધશે. તમે પોતે અનુભવશો કે હવે સમય તમારો છે. આનંદ અને સફળતા ભરેલો સમય. આ સમય તુલા રાશિના લોકો માટે ખરેખર શુભ અને લાભદાયક સાબિત થવાનો છે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.